ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવીશું સેવૈયા નો શીરો. સેવૈયા નો શીરો બનાવવા માટે મેં આ રીતે સેવ તોડી લીધી છે અને આ રીતની શેકેલી સેવ લીધી છે અને સેવ મેં સો ગ્રામ જેટલી લીધી છે. ચાલો આપણે બનાવીશું સેવાઈની શીરો. એ માટે મેં કઢાઈમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશ. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. હા, ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. હવે આપણે સેવ નાખીશું ને આ રીતે ધીમે ધીમે હલાવીશું. આપણે આ રીતે હલાવતા રહીશું ને અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, નહીં તો સેવ બળી જશે. આ રીતે ફેરવતું જવાનું અને સેવને શેકી લેવાની. સેવ શેકેલી જ છે એટલે આપણે બહુ નથી શેકવાની, મીડિયમ જ શેકવાની. આ સેવૈયાનો શીરો બનાવવાની એકદમ સિમ્પલ છે, ફટાફટ પણ બની જાય છે અને ભાવે પણ સરસ છે. તમે ઘરે જરૂરથી ટ્રાય કરી જોજો એ કમેન્ટ કરીને જણાવજો. મેં સેવની વધારે નથી શેકી, બેથી ત્રણ મિનિટ જેવી શેકી છે. હવે આપણે એમાં દૂધ એડ કરીશું. પાણી પણ તમે એડ કરવા જુઓ તો પાણી પણ એડ કરી શકો છો. હું એમાં દૂધ એડ કરીશ. સેવ ડૂબે એટલું જ આપણે દૂધ એડ કરવાનું છે. મેં આમાં એક ગ્લાસ જેવું દૂધ એડ કર્યું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે અને આ દૂધમાં સેવ ચડી જવા. દૂધ એડ કરીને પછી બહુ હલાવવાનું નહીં, આ રીતે જ રહેવા દેવાનું. હવે આપણે એમાં સાકર એડ કરીશું. સાકર તમારે ગળી જે હિસાબથી જોતું હોય એ હિસાબથી એડ કરવાનું. આપણે શેકેલી છે એટલે બહુ આપણે ચડવા નથી દેવાની. આપણે શેકાઈ બંધ કરી.
આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું સેવને. હવે બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં એલાયચી પાવડર એડ કરીશું અને સાથે આપણે એક બદામના ટુકડા પણ એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરીશું. તમે આમાં પાણી પણ એડ કરી શકો છો. દૂધ એડ કરો તો એકદમ માવા જેવો ટેસ્ટ લાગે અને આ રીતે દાણેદાર સેવનો શીરો થાય અને ખાવામાં પણ એકદમ સરસ લાગે. હવે સેવાઈનો શીરો થઈ ગયો છે. હવે આપણે એમાં થોડું ઉપરથી ઘી એડ કરીશું. ઉપરથી થોડું ઘી એડ કરવાથી એનો ટેસ્ટ પણ સારો આવે અને ખાઓ તો તમે એકદમ ઠંડી થાય તો પણ સારી લાગે. હવે આપણે સર્વ કરી. સેવાઈનો શીરો રેડી થઈ ગયો છે. આ આ ખાવામાં પણ સરસ લાગે છે. અને મારી ચેનલમાં જે નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે. Thank you.